એ રામ રામ ડાયરાને મિત્રો, આજે ઓગસ્ટ મહિનાની પહેલી તારીખ છે અને આજે સોશિયલ મીડિયામાં એક વિડીયો ધડાધડ વારે વાયરલ થયો છે. લોકો કહે છે કે રાજસત્તામાં વિપક્ષ મજબૂત હોય ને તો જીતેલો પક્ષ કામ ધડાધડ કરે. ત્યારે સોશિયલ મીડિયાના ટ્વિટર ખાતામાં આપણા અખિલેશભાઈ યાદવ અને કોંગ્રેસના મનિકમભાઈ દ્વારા વિડીયો વાયરલ કરવામાં આવ્યો છે, જે ભારે ચર્ચામાં છે. જેમાં નવા બનેલા સંસદ ભવનની છતમાંથી પાણી ટપકતું હોય એવું દ્રશ્ય દેખાય છે. વળી આ પાણીની બચત થાય અને પાણીનો બગાડ ન થાય ને તે માટે પાણીને ભેગું કરવા કોઈ એક્સપર્ટ દ્વારા પાણીના ટપકિયા નીચે ડોલ મૂકી દેવામાં આવી છે. એક સૂત્ર છે કે પાણી અને પાણી વિચારીને વાપરો, જળ એ જીવન છે. ત્યારે આ એક્સપર્ટ ભાઈએ આ સૂત્રને સાર્થક કરી બતાવ્યું. હવે સંસદ ભવનમાં પાણી ટપકવાનું ચાલુ થયું છે, ત્યારે આ બાબતમાં પણ સંસદ ભવનમાં વિવાદ ચાલવાનો. પણ આ નેતાઓને ક્યારેય પ્રજાના પ્રશ્નો અને પ્રજાને પડતી તકલીફમાં ક્યાં રસ છે? ગુજરાતના ઘણા ગામડાઓ છે જેમાં સરકારે લોકોને રહેવા માટે આવાસો તો બનાવી દીધા છે, પણ આ આવાસોની છતમાંથી પણ પાણી ટપકે છે. જ્યારે ડાયા ડામરા લોકો સરકારને પોતાની તકલીફો કહેવાને બદલે ઘરની છતોમાં તાલપત્રી બાંધતા અને છતમાં મોંઘા કેમિકલો મારતા પણ જોવા મળે છે. આવા છે આપણા ડાયા ગુજરાતી. વળી ઘણા ખરા વિસ્તારોમાં તો રોડ અને પુલિયા પણ ધોવાઈ જાય છે. બાકી આવો ઘેડ વિસ્તારમાં, જ્યાં દર વર્ષે ઓજતના પાળા તૂટે છે અને ખેડૂતોની હજારો વીઘા જમીનમાં પાણી ફરી વળે છે. બિચારા ખેડૂતો દર વર્ષે પોતાની તકલીફો સરકાર સુધી પહોંચાડે છે, જ્યારે નેતાઓ આવે છે અને બે ચાર ફોટા પાડીને હાલ્યા જાય છે. આમને આમ ખેડૂતોને કાંઈ ન મળતા મોટી નુકસાની થતાં ખેડૂતોને માથે ઓઢીને રડવાનો વારો આવે છે. બાકી સંસદ ભવનમાં છત લીકેજ થાય એમાં નવાઈની શું વાત કાં ભાઈ? આપણે ગુજરાતમાં તો સ્પર્ધાત્મક પરીક્ષામાં દર વખતે પેપર લીક થાય અને મહેનત કરતા લાખો ઉમેદવારોની આશાઓ અને મહેનત પર પાણી ફરી વળે છે. પણ મિત્રો, મૂંઝાશો નહીં હો, સરકાર વિકાસ તરફ આગળ વધી રહી છે અને વિકાસ કરશે જ. રામાયણમાં તમે સાંભળ્યું હશે કે પ્રાણ જાય પણ વચન ન જાય. ત્યારે આ સૂત્રને વિકાસશીલ સરકાર જરૂર સાબિત કરશે. મિત્રો, ફરી મળીશું આવા જ એક નવા અપડેટ સાથે. અમારો વિડીયો આપને પસંદ આવ્યો હોય તો જરૂરથી લાઈક કરતા જાજો અને તમારો કિંમતી અને બહુમૂલ્ય પ્રતિભાવ કમેન્ટ બોક્સમાં અમને આપજો.